ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાય છે એ બાબત ભાજપ સરકાર માને કે ન માને, પરંતુ જ્યારે જ્યારે ભાજપ સરકારના કોઈ પણ નેતા દ્વારા જો જવાબ આપવામાં આવે છે વિપક્ષને, એટલે માનવું તો અહીંયા એ જ પડે છે કે ક્યાંક આડકતરી રીતે આ બધું ચાલે છે. ભાજપ ભલે ખુલ્લેઆમ સ્વીકારતી ના હોય, પણ અંદરખાને એ પણ જાણે છે કે ખુલ્લેઆમ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ વેચાય છે અને ક્યાંક આમાં કોઈકની મિલીભગત છે. પણ જ્યારે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાઈ રહ્યું છે ત્યારે સવાલ Jignesh Mevaniએ કર્યો અને સૌથી પહેલા મેદાનમાં આવી મહિલાઓ. પણ આ બધાની વચ્ચે હવે તમામ જે પક્ષ છે, ભાજપ હોય કે પછી કોંગ્રેસ, એમની મહિલા નેતાઓ પણ મેદાનમાં આવવા લાગી છે. વાત કરી રહી છું Rivaba Jadeja, કે જેમણે સવાલ તો કર્યો પણ જવાબ પણ એમને એમની જ ભાષામાં આપવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જ્યારે પણ કોઈ ઘટના બને છે એટલે સ્વાભાવિક છે કે જે શાસક પક્ષ છે એ જવાબ આપવાના છે. કોંગ્રેસના જે વડગામના ધારાસભ્ય છે Jignesh Mevani, તેમણે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો ને પછી આ આખા મુદ્દામાં રાહુલ ગાંધી પણ મેદાનમાં આવ્યા. રાહુલ ગાંધીએ સવાલ કર્યો અને ક્યાંક ભાજપના મહિલા નેતા જે Rivaba Jadeja છે તે પણ મેદાનમાં આવ્યા અને તેમણે રાહુલ ગાંધીને જવાબ આપ્યો કે ગુજરાત આજે પણ મહિલા સુરક્ષામાં નંબર વન છે, રહેશે અને આવનાર સમયમાં પણ તે હતું. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે, Rivaba Jadejaને પણ સવાલ કરી રહ્યા છીએ કે શું ખરેખર તમે માનો છો ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે? વાત ભલે નવરાત્રીના સમયે ગરબા રમવાની હોય, રાત્રે બાર વાગે બહેનો દીકરીઓ ઘરે સુરક્ષિત આવતી હોય, પણ શું ખરેખર રોજબરોજ ગુજરાતની દીકરીઓ મહિલા સુરક્ષિત છે? સુરક્ષા ફક્ત એટલી નથી કે એક દીકરી ક્યાંક બહાર ગઈ હોય અને પછી સુરક્ષિત રીતે ઘરે પહોંચી જાય. સુરક્ષા એ બાબતે પણ આપવી પડે કે જ્યારે દારૂ અને ડ્રગ્સ વેચાઈ રહ્યો છે બંધ થવું જોઈએ. જો નથી થતો તો ઘણી બધી મહિલાઓ એવી છે કે જે વિધવા બની રહી છે. જ્યારે સવાલ એ પણ થતો હોય કે જ્યારે વિપક્ષને કટાક્ષ કરવાનો છે તો પછી ભલે ને ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવી જાય, પણ સવાલ જ્યારે દારૂ અને ડ્રગ્સની બાબતે થઈ રહ્યો છે ત્યારે હવે કોંગ્રેસના જે મહિલા નેતા છે pragati ahir તે પણ મેદાનમાં આવ્યા છે. સીધો જ સવાલ એમણે Rivaba Jadeja છે એમણે કહી દીધું છે કે તમે એક વખત એવું કહીને તો બતાવો કે તમારા વિધાનસભા મત વિસ્તારની અંદર એક પણ ટીપુ દારૂ નથી મળતો. તમે વાત કરો છો સુરક્ષાની, તો મહિલાઓ અત્યારે વિધવા થઈ રહી છે. શું તમને એવું લાગી રહ્યું છે કે આ મહિલા સુરક્ષા છે? મહિલા સુરક્ષા હોય, દારૂ અને ડ્રગ્સ બાબતે મહિલાઓ વિધવા થતી હોય તો શું એમનો વિરોધ નહીં કરવાનો? શું અત્યારે દીકરીઓ સામે બળાત્કાર થઈ રહ્યા છે તો એમનો વિરોધનો જે મુદ્દો છે તે નહીં ઉઠાવવાનો? તમે એવું કહેતા હોય કે અમારે ચૂપ રહેવાનું, તો ચાલો માન્યું કે ચૂપ રહી લઈએ, પણ તમે તો જવાબ આપો કે તમે શું કરી રહ્યા છો? તમે કોઈ સવાલનો જવાબ આપો છો? ખાલી તમને કોઈક સવાલ કરે એટલે જવાબ જ આપવાનો. રીવાબાએ ટ્વીટ કર્યું અને મેદાનમાં આવ્યા પ્રગતિ આહીર. સૌથી પહેલા તો પ્રગતિ આહીરને સાંભળીએ કે તેમણે રીવાબાને શું જવાબ આપ્યો છે અને એ પણ નામ લઈને.
ગુજરાતમાં ગરબામાં દીકરીઓ રાતના મોડે સુધી ગરબા રમે એ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરા છે અને એમાં કોઈ ભાજપ, કોંગ્રેસ, કોઈ સરકારની વાત નથી આવતી અને દીકરીઓ સેફ ગરબા રમી અને ઘરે પહોંચે છે. ગુજરાતની ખુમારી અને અસ્મિતાનો સવાલ છે, એટલા માટે આ ચાલતું આવ્યું છે. પણ મારે રીવાબા તમને પૂછવું છે કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સના કારણે કોઈ દીકરીઓ વિધવા થાય તો શું એનો વિરોધ ના કરવો? ગુજરાતમાં દીકરીઓના બળાત્કાર થાય અને એમાં ભાજપના નેતાઓ હોય તો શું એનો વિરોધ નહીં કરવાનો? અને શું રીવાબા, તમે મને કહી શકો કે તમારા જામનગરમાં, તમારી વિધાનસભા ક્ષેત્રમાં એક ટીપુ દારૂ કે એક જરાક પણ ડ્રગ્સનું વેચાણ નથી થતું? શું તમે એનો ચોખવટ કરી અને મીડિયાની સામે આવીને કહી શકો છો? તમારા મતે તો ખાલી એવું જ છે કે તમારે મત લેવા અને બે હજાર સત્યાવીસમાં જીતવું છે. તમારા મતે એ નથી કે ગુજરાતની દીકરીઓ, મહિલાઓ સેફ રહી અને ગુજરાતની અસ્મિતાને કાયમ રાખી શકીએ.
પ્રગતિ આહિરે સ્પષ્ટ કહી દીધું છે કે ચલો અમે માની લઈએ કે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો છે, અમે વિરોધ નથી કરવાના, પણ તમે તો સ્વીકારો કે અમે કાર્યવાહી સ્પષ્ટ રીતે કરીશું. સવાલ ઘણા બધા છે ભાજપની સામે, કારણ કે જ્યારે જ્યારે જવાબ આપવામાં આવે છે ત્યારે ફક્ત આડકતરી રીતે જવાબ આપવામાં આવે છે. ગુજરાતની જનતા માત્ર એટલું ઈચ્છે છે કે જે ચાલી રહ્યું છે બંધ થવું જોઈએ. જો બંધ ન થાય તો પછી એમની સામે કોઈ એવી કાર્યવાહી થવી જોઈએ કે જે જગ્યા ઉપરથી આવે છે દારૂ કે ડ્રગ્સ ત્યાંથી બંધ થાય. પણ લાગે છે કે કોઈને ધ્યાન આપવું નથી. ખેર, આ તો હવે રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. વિપક્ષનો પ્રહાર સામે આવે, શાસક પક્ષ છે જવાબ આપે, પણ ગુજરાતની જનતા અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓ આ બંને નેતાઓ પાસેથી એ જ આશા રાખીને બેઠી છે કે વાર પ્રહાર બંધ કરો અને જે કામ કરવાનું છે એ કરો. અમારા અહેવાલને લઈને અને પ્રગતિ આહિરે જે Rivaba Jadejaને જવાબ આપ્યો છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.